આપણે આજે ગાણિતિક તાર્કિક કોયડા એટલે તર્ક લગાવી અને આ પ્રશ્નના સોલ્યુશન કરવાના હોય છે. હવે પહેલો પ્રશ્ન છે કે 1 થી 20 સુધીની સંખ્યા લખીએ છીએ, 1, 2, 3, 4, 5, 6, એમાં 1 કેટલી વખત આવે છે? તો 1 છે એ 12 વખત આવે છે. 1 છે એ 12 વખત આવે છે. જો પેલા 1 લખીએ એમાં 1 અને 10 લખીએ એમાં 1, એટલે 2 વખત થયું. 11 લખીએ એટલે એમાં 2 અને 12 થી 19 વખતમાં પાછા 1 1 1 1, એટલે ટોટલ 12 વખત આવે છે. 1 થી 100 સુધીની સંખ્યામાં 1 કેટલી વખત આવે છે? જો તમને યાદ રાખવા માટે કહી દઉં કે 1 થી 100 સુધીની સંખ્યા લખો તો 1 છે એ 21 વખત આવે છે અને 1 થી 100 સુધીની સંખ્યામાં 1 છે એ 21 વખત આવે છે. 1 થી 200 સુધીની સંખ્યામાં 0 કેટલી વખત આવે છે? હવે જો 1 થી 100 સુધીની સંખ્યા હોય ને તો 0 છે ને 11 વખત આવે છે. તો આપણે અહીંથી 1 થી 200 સુધીની સંખ્યા આપેલી છે, માટે એનો ઓપ્શન ડી 22 વખત આવે છે. જો 100 સુધીનું પૂછવામાં આવે તો 11 વખત અને 200 સુધીનું પૂછવામાં આવે તો 11ના બમણા એટલે 22 વખત. 1 થી 99 સુધીની સંખ્યાઓમાં 9 કેટલી વખત આવે છે? તો 1 થી 99 સુધીની સંખ્યામાં 9 છે એ 20 વખત આવે છે. 20 વખત આવે છે. 2 થી 9 ના આંકડા છે ને એ 20 વખત આવે છે. જો 2000 ગ્રામ લોખંડ અને 2000 ગ્રામ રૂ પૈકી કોનું વજન વધારે હોય? 4 ઓપ્શન આપેલા છે, લોખંડ, રૂ, બંને સમાન અને એક પણ નહીં. તો તમે જોશો કે 2000 ગ્રામ લોખંડ છે અને 2000 ગ્રામ રૂ છે, તો બંનેનો વજન તો સરખો જ છે, પછી રૂ હોય કે લોખંડ હોય તો વજન બંનેનું સમાન હોય છે. કદ બેયનું અલગ અલગ આવે તો વજન છે એ સમાન આવે છે.